નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો. તો હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું મિત્રો ફરીવાર એક મિત્રો આપણા જે ભૂંડનો મિત્રો છે. અત્યારે મોસ્ટ ઓફલી ખેડૂતોનો મિત્રો અત્યારે ભૂંડનો મિત્રો એટલો ત્રાસ વધી રહ્યો છે, એવામાં જે ખેડૂતો આપણા મિત્રો ભૂંડથી હેરાન થઈ રહ્યા હોય છે અને મિત્રો જેમની પાસે પૂરતે પૂરતું બજેટ નથી. અને મિત્રો વાત કરી દઉં તો જે લોકો પાસે દેશી સિમ્પલ ભાષામાં કહું તો મિત્રો ઝટકો અથવા તો એવી રીતના મિત્રો 5100 રૂપિયા બગાડવાના પોતાની સગવડ નથી, એવા ખેડૂતો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે હું આ વિડીયોની અંદર તમને બધી જ માહિતી આપી દેવાનો છું કે જેના કારણે મિત્રો તમારા ખેતરની અંદર 99.99% ભૂંડ નહીં આવે. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો જે ખેડૂતો મિત્રો ભૂંડથી મિત્રો કંટાળી ચૂક્યા છે એવા ખેડૂતો માટેનો જ વિડીયો છે. તો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો મિત્રો નોર્મલી તમે માત્ર 100થી 150 રૂપિયાનું, જો તમારે મિત્રો એક વીઘો જમીન છે, 1થી 2 વીઘા જમીન, તો માત્ર મિત્રો 100થી 150 રૂપિયાની અંદર તમે તમારા ખેતરની અંદર ભૂંડને આવતા રોકી શકશો. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે આ વિડીયોમાં તમને ઘણી ટૂંકમાં માહિતી મળશે. તો મિત્રો તમે આપણી આ જુવાર જોઈ શકતા હશો. મિત્રો આ જુવારને વાત કરી દઉં તો અત્યારે 15થી 20 દિવસ જેવું થયું છે અને મિત્રો કાલે જ તે આમાં ભૂંડ આવી ચૂક્યા છે. અને મિત્રો વાત કરી દઉં તો આપણે શું છે કે બેકગ્રાઉન્ડની સાઈડ તમે કદાચ ફેન્સિંગ જોઈ શકતા હશો, પણ મિત્રો પાછળની સાઈડ આપણે ફેન્સિંગની સગવડ અવેલેબલ નથી, કારણ કે પાડોશીએ નથી કરેલું એમ. તો મિત્રો તમે પણ આ રીતના જો કંટાળી ચૂક્યા હોય તો મિત્રો હું આજે તમારી માટે આ દોરી લઈને આવી ગયો છું. આ દોરી તમે જોઈ શકતા હશો, હું તમને એન્ડની અંદર સ્ક્રીનની અંદર ફોટો પણ બતાવી દઈશ. તો મિત્રો આ દોરીની પ્રાઇસની વાત કરી દઉં તો મિત્રો આપણે 100 રૂપિયાનું આ બંડલ આવેલું છે. જે બંડલ રહ્યું ને મિત્રો આ માત્ર 100 રૂપિયાની અંદર છે આવેલું છે. અને મારા ખ્યાલ મુજબ મિત્રો આ તમારે ઓછામાં ઓછું 2000 મીટર છે એમ, મિનિમમ 2000 મીટર ટૂંકમાં હોવું જોઈએ એમ. અને આના વેટની વાત કરી દઉં તો મિત્રો 500 ગ્રામ આપણે 200 રૂપિયાનું કિલો આવતું હોય છે. અને આની વાત કરી દઉં તો જો તમે તમારી ફરતી બોર્ડરની અંદર મિત્રો માત્ર બે વાયર આ ટૂંકમાં બે પટ્ટીના બાંધી શકો. જો હું તમને હવે એક્ઝામ્પલ દઈ દઉં તો મિત્રો આ તમે નોર્મલી આવા નાના તમારે લાકડા ગોતી લેવાના છે. આ તો મોસ્ટ ઓફલી બધા જ પાસે અવેલેબલ હોય. પછી તમારે શું કરવાનું મિત્રો, તમારે 10થી 15 15 ફૂટે મિત્રો આમ નોર્મલી સાદી રીતના આમ ખૂતાડી દેવાના. તમે જોઈ શકતા હશો આ રીતના ખૂતાડીને જે મિત્રો આ દોરી છે, આ દોરીને તમારે કાંઈ નથી કરવાનું. એક નીચે તમારે ઓછામાં ઓછું 6થી 8 આંગળ નીચેથી જમીનથી ટૂંકમાં 6થી 8 આંગળ ઉપર હોવું જોઈએ. બીજું એક વેત, કારણ કે ભૂંડ તમારું કાંઈ ઠેકડા મારી ન જાય, એ તો ભીં પડે ત્યારે ઠેકડા મારે, બાકી ઠેકડા મારવાની એને કોઈ જરૂર નથી. એક વાયર અહીંયા, એક પટ્ટી અહીંયા ટૂંકમાં એક પટ્ટી. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો?
શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો NSB approval nursery છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. અહીંયા મિત્રો એટલે બાંધી દો એટલે મોસ્ટ ઓફલી તમારે ભૂંડ આવતા અટકી જશે. અને આ પ્રાઇઝની વાત કરી દઉં તો હાવ મિત્રો નોર્મલી મફત ઘોડે ટૂંકમાં તમારે ભૂંડ રોકી શકો છો. અથવા તો આના સિવાય મિત્રો આપણે બીજો એક પણ વિડીયો અપલોડ કરેલો છે અને એ તમે કદાચ જોયો હશે દવાનો, પણ મિત્રો એ તમે કોઈ શાકભાજીના પાકની અંદર એમનો ઉપયોગ નથી કરી શકતા. તો જો તમે શાકભાજીની ખેતી કરી હોય તો મિત્રો આ પટ્ટીનો તમે અવશ્ય ઉપયોગ કરી શકો છો. અને આ પણ કોઈ મિત્રો પ્રમોશનનો વિડીયો નથી, આ પણ આપણે ટ્રાય કરેલી છે એ તમને આજે કીધું છે. આપણે કદાચ તમે આમ પાછળની સાઈડ જુવાર મોટી જોઈ શકતા છે, એમને પાછળ મિત્રો આપણે ગુવારની ખેતી કરેલી છે, એમની મિત્રો અંદર આપણે આ પટ્ટીનો ઉપયોગ કરેલો છે. પણ એ બાજુ અત્યારે શું છે મિત્રો, વરસાદી વાતાવરણ હોવાના કારણે એ બાજુ લીલું છે એમ બધું. વરસાદ 3-4 દિવસથી નથી આવતો, પણ મિત્રો એ પાયેલું છે ને લીલું છે ને એ વિડીયોની અંદર હું તમને નહીં બતાવી શકું, કારણ કે પાછળના વિડીયોમાં કદાચ આપણે ગુવારનો વિડીયો બનાવશું 2-3 દિવસ પછી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને એના પણ હું વિડીયો બતાવતો રહીશ. તો મિત્રો આ રીંગણીની અંદર પણ આપણે ટ્રાય કરવાના છીએ. આ હું તમને બતાવી દઉં, આ તમે જોઈ શકતા છો આ રીંગણી જ ઊભેલી છે. અને મિત્રો રીંગણીના પાકની અંદર મિત્રો આપણે કોઈ એવા કડવી દવાઈઓના ઉપયોગ નથી કરી શકતા. જો તમે કપાસની ખેતી કરી છે તો એ દવાનો ઉપયોગ કરી તમે ભૂંડને રોકી શકો છો. બાકી જો તમે શાકભાજીની ખેતી કરેલી હોય તો મારા ખ્યાલ મુજબ તમે આ પટ્ટીનો ઉપયોગ કરો, કારણ કે આ તમને સસ્તા ભાવે પણ કમ્પ્લીટ થઈ જશે. અને મેન વસ્તુ મિત્રો આમાં તમે કોઈ એવા હેવી તો ન કહેવાય, ઓર્ગેનિક જ પ્રોડક્ટ છે, પણ મિત્રો આની અંદર એ દવાનો ઉપયોગ કરી મિત્રો આપણે જે બધી વસ્તુ ખાવાની છે તો આપણે એ સમજીને ટૂંકમાં એટલું સમજીને મિત્રો આપણે એ દવાનો ઉપયોગ ન કરવો જોઈએ. તો તમને કેવો લાગ્યો આ પટ્ટીનો વિડીયો તો કમેન્ટની અંદર કહી દેજો. અને જો મિત્રો મોસ્ટ ઓફલી મારા ખ્યાલ મુજબ આનેથી તમારે ભૂંડ નહીં આવે, કારણ કે ભૂંડ ભટકાઈને વ્યૂ જશે અથવા તો શું થશે, આ વ્હાઇટ હોવાના કારણે મિત્રો રાતે તમારે સેજ ઝબકાતું હોય છે. અને આના સિવાય એક બીજો ફાયદો થાય છે કે આના લીધે ઘુરઘુર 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 અવાજ આવતો હોય છે. તો મિત્રો આ તમને ફાયદા થશે, તો તમે આ પટ્ટીનો ઉપયોગ કરજો. અને જો તમે આ પટ્ટી લેવા માગતા હોય તો તમારા એરિયાની અંદર તપાસ કરજો. આના સિવાય જો ન મળે તો તમને હું ડિસ્ક્રિપ્શનની અંદર એક દુકાન આપણે જે આ પટ્ટી જ્યાંથી લીધી છે એ ભાઈના હું નંબર તમને આપી દઈશ, તો એ ભાઈનો સંપર્ક કરીને મિત્રો તમે પટ્ટી લઈ શકશો.
આ પટ્ટી બાબતે મિત્રો કોઈ મને ન કહેતા કે સંજયભાઈ તમે કુરિયર કરાવી આવો. મેં આ કોઈ પ્રમોશનનો વિડીયો નથી બનાવેલો, હું તમને ખાલી માહિતી દેવા માટે આ વિડીયો બનાવ્યો છે. તો હું કોઈ કદાચ તમને એ દુકાનવાળાના નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, પ્રકાશભાઈ નામ છે, તો એમની પાસેથી તમે લઈ શકશો. બાકી આ પટ્ટી કાંઈ હું સેલ નથી કરતો, માત્ર મેં આ તમને જાણ ખાતર વિડીયો અપલોડ ટૂંકમાં બનાવેલો છે એમ, કોઈ પ્રમોશન વિડીયો નથી. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.